જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પોસ્ટ ઓફિસની આરડી સ્કીમ શું છે, આ ઉપરાંત પોસ્ટ ઓફિસની અંદર સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ શું છે, આની અંદર સિનિયર સિટીઝનોને શું શું ફાયદો થવાનો છે અને આનો લાભ સિનિયર સિટીઝન કઈ રીતે લઈ શકે છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી ચેનલને વધારેમાં વધારે લોકો સુધી પણ શેર કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ તો ઘણા લોકો રિટાયરમેન્ટ બાદ પણ મંથલી ઇન્કમ કેવી રીતે મળશે એ વાતને લઈ અને ચિંતામાં રહે છે. ખાસ કરી અને રિટાયરમેન્ટ બાદ લોકો શાંતિથી જીવન જીવે તે માટે સરકારે ઘણા પ્રકારની યોજનાઓ શરૂ કરી છે. તેમાંની એક છે Post Office Senior Citizen Saving Scheme. આ સ્કીમ અંતર્ગત તમને સાડા સાત ટકા સુધીનું વ્યાજ આપવામાં આવે છે, એટલે કે આ સ્કીમમાં બેંકની ફિક્સ ડિપોઝિટ કરતાં તમને વધારે વ્યાજ મળે છે. આની અંદર રોકાણ કરી તમે વધુ નફો મેળવી શકો છો અને આજે આ યોજના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરીશું. હવે આ સ્કીમ છે શું? તો કે પોસ્ટ ઓફિસની જે આરડી સ્કીમ છે એ એક સરકારી બચત યોજના છે. આની અંદર તમે દર મહિને એક નિશ્ચિત રકમ જમા કરી અને ભવિષ્યની અંદર વ્યાજ સહિત સારું વળતર મેળવી શકો છો. આ યોજના ભારત સરકાર દ્વારા સંચાલિત છે, તેથી તમારા પૈસા પણ અહીં સંપૂર્ણપણે સુરક્ષિત અને વિશ્વાસપાત્ર રહે છે. આ યોજનાની અંદર તમે નાનું રોકાણ કરી અને સમય જતાં ચક્રવૃદ્ધિ વ્યાજના કારણે મોટી રકમ બનાવી શકો છો. મિત્રો, વાત કરીએ તો આની અંદર તમે કેટલું રોકાણ કરી શકો છો? તો કે આની અંદર તમે એક હજાર રૂપિયાથી લઈ અકાઉન્ટ ખોલાવી શકો છો અને વધુમાં વધુ પંદર લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો. અકાઉન્ટ ઓપન કરવા માટે એક લાખ રૂપિયાથી વધુ જમા કરાવવા ઉપર તમારે ચેક આપવો પડે છે અને પાંચ વર્ષની આની અંદર મેચ્યોરિટી પીરિયડ રહે છે, એટલે કે આ સ્કીમ અંતર્ગત પાંચ વર્ષ માટે પૈસાનું રોકાણ કરી શકાય છે. મેચ્યોરિટી બાદ આ સ્કીમને ત્રણ વર્ષ સુધી તમે વધારી શકો છો અને મેચ્યોરિટી પીરિયડ પાંચ વર્ષનો હોય છે, પરંતુ એક વર્ષ બાદ પ્રી મેચ્યોરિટી વિડ્રોલ પણ તમે કરી શકો છો. એક વર્ષ બાદ પ્રી મેચ્યોર વિડ્રોલ પર તમને ડિપોઝિટના એક પોઈન્ટ પાંચ ટકા ચાર્જ લેવામાં આવે છે અને બે વર્ષ બાદ તમે પ્રી મેચ્યોર વિડ્રોલ કરો તો એના ઉપર મેક્સિમમ એક ટકા સુધીની રકમ કાપવામાં આવે છે.
હવે વાત કરીએ તો આની અંદર વળતરની ગણતરી કેવી રીતે થાય છે. હવે માની લો કે તમે નિયમિતપણે મોટું રોકાણ કરો અને સક્ષમ હોય તો આ યોજનાની અંદર તમને જેકપોટ જેટલું વળતર આપી શકે છે. એટલે કે માની લો કે તમે ત્રીસ હજાર રૂપિયા જમા કરાવો છો, પાંચ વર્ષ પછી તમને કેટલું વળતર મળશે? તો તમારું જે રોકાણ છે એ ત્રીસ હજાર રૂપિયા છે. આની કુલ અવધિ છે એ પાંચ વર્ષ એટલે કે સાઠ મહિના છે. તો આની અંદર કુલ તમે અઢાર લાખ રૂપિયા જમા કરો છો અને વ્યાજનો દર આપણે સરેરાશ સાડા સાત છ ટકા ગણીએ તો આની અંદર એકવીસ લાખ રૂપિયાની પાંચ વર્ષ બાદ તમને રકમ મળવાપાત્ર છે. આનો અર્થ એ થયો કે તમને વ્યાજ તરીકે લગભગ સાડા ચાર લાખ રૂપિયાનો ફાયદો થશે અને આ વળતર ઘણા બધા બેંકની જે ફિક્સ ડિપોઝિટ છે એના કરતાં ઘણી બધી આકર્ષક અને વધુ છે. આની અંદર જે વ્યાજ છે એ દર ત્રણ મહિને ચક્રવૃદ્ધિ થઈ જાય છે, એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજનો આની અંદર લાભ મળે છે. હવે આ યોજનાની સૌથી મોટી ખાસિયત શું છે? તો કે પોસ્ટ ઓફિસની જે આરડી સ્કીમ છે એની અંદર રોકાણ કરવાના અનેક ફાયદાઓ છે અને જે લોકોને લોકપ્રિય બનાવે છે. આની અંદર સરકારી ગેરંટી છે, એટલે કે આ યોજના ભારત સરકાર દ્વારા સંચાલિત હોવાથી તેમાં પૈસાનું જોખમ શૂન્ય હોય છે. ત્યારબાદ અનુશાસિત બચત, એટલે કે દરેક મહિને એક નિશ્ચિત રકમ જમા કરવાથી બચતની આદત બને અને ધીમે ધીમે મોટી રકમ છે એ તમારા ખાતાની અંદર ભેગી થાય છે. આની અંદર વ્યાજ જે છે એ ચક્રવૃદ્ધિ હોય છે, એટલે કે અહીં ત્રિમાસિક ધોરણે વ્યાજ જોડવામાં આવે છે, જેનો અર્થ કે તમારા વ્યાજ ઉપર પણ તમને વ્યાજ મળે છે, જેનો કુલ રકમ ઝડપથી તમારી રકમની અંદર વધારો થાય છે. આ ઉપરાંત આની અંદર સિનિયર સિટીઝનને શું ફાયદો થાય? તો કે સિનિયર સિટીઝન સ્કીમની અંદર જો તમે રોકાણ કરો તો આની અંદર પંદર લાખ રૂપિયાના રોકાણ પાંચ વર્ષ માટે તમે કરો તો તમને સાડા સાત ટકા વ્યાજ મળે છે અને આશરે બાવીસ લાખ રૂપિયા તમને મળે છે અને વ્યાજ રૂપે છ લાખ રૂપિયાની તમારી બચત થાય છે. હવે આની અંદર ઇન્કમ ટેક્સ જે છે એની છૂટનો પણ લાભ મળે છે. આ સ્કીમ અંતર્ગત રોકાણ કરવા પર એક એપ્રિલ બે હજાર સત્તરથી ઇન્કમ ટેક્સ એક્ટ ઓગણીસો ને એકસઠની સેક્શન સેક્શન જે એંસી છે એની મુજબ તમને લાભ પણ મળવાપાત્ર છે. આ ઉપરાંત સાઠ વર્ષથી વધુ વયના વ્યક્તિ અકાઉન્ટ ઓપન કરી શકે છે અને વીઆરએસ લેનારા જે વ્યક્તિ છે કે પંચાવન વર્ષથી વધુ વયની પરંતુ સાઠ વર્ષથી ઓછી ઉંમરના છે એ પણ આ અકાઉન્ટ ખોલાવી શકે છે. આ સ્કીમ અંતર્ગત તમે જોઈન્ટ અકાઉન્ટ પણ ખોલાવી શકો છો અને કોઈ પણ ખાતામાં નોમિની પણ રાખી શકો છો. હવે વાત કરીએ તો આની અંદર તમારે અકાઉન્ટ છે એ કેવી રીતે ખોલવું? તો કે આની અંદર અકાઉન્ટ ખોલવા માટે દેશની કોઈ પણ પોસ્ટ ઓફિસની અંદર સિનિયર સિટીઝન સ્કીમ અંતર્ગત તમે અકાઉન્ટ ખોલાવી શકો છો. તે અંતર્ગત અકાઉન્ટ ખોલાવવું સરળ છે. તમારે માત્ર પોસ્ટ ઓફિસે જઈ અને અકાઉન્ટનું ફોર્મ ભરવું પડે છે અને તેના આધાર કાર્ડની સાથે તમારે સબમિટ કરવું પડે છે. હવે તમે વીઆરએસ લીધા બાદ અકાઉન્ટ ઓપન કરાવો છો તો તમારે તેનો પુરાવો પણ આપવો પડે છે. આની અંદર તમારે અરજીના ફોર્મની સાથે આધાર કાર્ડ, પેન કાર્ડ અને ફોટો આપવાનો હોય છે અને ન્યૂનતમ તમે સો રૂપિયા જમા કરાવી તમારું ખાતું શરૂ કરી શકો છો અને તમારી માસિક જમા રકમ પણ નક્કી કરી શકો છો. મોટાભાગની જે પોસ્ટ ઓફિસ છે એમાં ઓટો ડેબિટની સુવિધા પણ ઉપલબ્ધ હોય છે કે જેનાથી દર મહિને તમારા બચત ખાતામાંથી આપોઆપ રકમ છે એ આરડીની અંદર જમા થઈ જાય. આ હતી સિનિયર સિટીઝન માટેની એક ખાસ સ્કીમ કે જે પોસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. જો તમે પણ આની અંદર રોકાણ કરવા માગતા હોય તો નજીકની પોસ્ટ ઓફિસની અંદર જઈ અને તમે તમારું ખાતું ખોલાવી શકો છો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે આપણી ચેનલ GovernmentSATHI અને આપણી નવી ચેનલ GovernmentSATHI_News કે જેની અંદર તમને રોજબરોજના મોટા સમાચાર મળતા રહેશે, એની સાથે જોડાયેલા જરૂરથી રહેજો.